નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના મોડાસાની દીકરીએ ધોરણ દસમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ મેળવી રાજ્યમાં ટોપ કર્યું છે. ધોરણ દસનું બોર્ડનું પરિણામ જાહેર થયું છે ત્યારે અરવલ્લી જિલ્લાનું પંચ્યાસી પોઈન્ટ બોતેર ટકા પરિણામ આવ્યું છે. જિલ્લામાંથી કુલ ચૌદ હજાર બસો બત્રીસ વિદ્યાર્થીઓએ ધોરણ દસ બોર્ડની પરીક્ષા આપી હતી, જે પૈકી બાર હજાર બસો વિદ્યાર્થીઓ પાસ થયા છે, જ્યારે બે હજાર બત્રીસ વિદ્યાર્થીઓ નાપાસ થયા છે. પાસ થયેલ વિદ્યાર્થીઓ પૈકી A one grade thirty one અને એ ટુ ગ્રેડ એક હજાર ત્રણસો પંચાવન વિદ્યાર્થીઓએ મેળવ્યો છે. મોડાસા શહેરની કે એન શાહ મોડાસા હાઈસ્કૂલની વિદ્યાર્થીની દેલવા સુતરિયાએ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ મેળવ્યા છે અને ટોપ કર્યું છે. દેલવાએ ગણિત, સામાજિક વિજ્ઞાન અને સંસ્કૃતમાં સોમાંથી સો ગુણ પ્રાપ્ત કર્યા છે. સાથે જ દેલવા ભવિષ્યમાં ક્લાસ વન અધિકારી બનવાની ઈચ્છા ધરાવે છે.
હું ધોરણ દસમાં કેએન શાહ મોડાસા હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. મારા ધોરણ દસમાં ninety nine point ninety nine percentile rank અને ninety nine ninety eight point sixteen percentage આવ્યા છે અને સંસ્કૃત, સોશિયલ સાયન્સ અને મેથ્સમાં સો માર્ક્સ આવ્યા.
અને તારા પપ્પા ઘર ઘરમાં કોણ કોણ છો ને તારા પપ્પા શું કરે છે અને કેવું શોખ છે?
મારા ઘરે મારા પપ્પા અને મારા મમ્મી છે. મારા પપ્પા જીઈબીમાં નોકરી કરે છે. મારી મમ્મી હાઉસવાઈફ છે. શોખ ટીવી જોવાનું, વોલીબોલ રમવાનું.
કેટલા કલાક અભ્યાસ કરતી અને કેવું આમ મગજ પર સ્ટ્રેસથી વાંચે કે ખુલ્લા દિલથી?
ના, ખાલી વાંચવાનું સવારે બે કલાક અને સાંજે બે કલાક અને શાંતિથી જ વાંચતી છું.
બરાબર. પછી બીજું આમ કયો વિષય વધારે પસંદ હતો અભ્યાસમાં આમ?
વિષય તો બધા જ પસંદ હતા, પણ મેથ્સ વધારે પસંદ.
ઓકે, આગળ આગળ શેનું શું કરવાની ઈચ્છા છે આગળ ભવિષ્યમાં શું બનવું છે આગળ?
ક્લાસ વન ટુ ઓફિસર બનવું.
દેલવા તેની આ સિદ્ધિ પાછળ તેના માતા પિતા અને શિક્ષકોને શ્રેય આપી રહી છે.
મારી દીકરી જે ધોરણ દસમાં સારા marks ninety eight point something percentage લાવી છે અને આમ પર્સન્ટાઇલ જોઈએ તો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું છે. હવે એણે ભણવામાં એટલો બધો રસ રાખ્યો છે કે કોઈ હદ નથી એમ કહીએ તો એ ચાલે, બરાબર. અને એના માટે એ જે ભણવામાં માગે છે એના માટે અમે એના મેં પૂરેપૂરી તૈયારી રાખેલી છે. એને ગમે એની ટાઈમ કે એણે કહ્યું કે પપ્પા, આ વસ્તુ જોઈએ છે, તો એ જ ટાઈમે ગમે તે રીતે મારી પાસે સગવડ હોય યા ના હોય, ગમે તે રીતે હું એના માટે એ વસ્તુ એની ટાઈમ આપી જ છે અને એણે એનો ઉપયોગ સદુપયોગ કર્યો જ છે, એટલે એ આજે આટલા ટોપ ઉપર છે.
Kapil Patel, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.